હાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? તો અમે બધા પણ મંડળવાળા મજામાં જ છીએ. તો આજ અમારું મંડળ છે ધ્રોલ અને આજ તારીખ થઈ ગઈ છે 2/8/2025 અને વાર છે શનિવાર. તો આજે અમારું મંડળ છે ધ્રોલ ગામમાં અને ભાગ છે પહેલો. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. અને અત્યારે અમે બધા નીકળી ગયા છીએ. અત્યારે અમે ઘંટેશ્વર ચોકડી ટપાઈ, એટલે અત્યારે અમારા ભેગો સત્ય મહારાજ છે અને સુભાષભાઈ. અમારા સુભાષભાઈની તમને હું મુલાકાત કરાવું જ છું અને બધાની મુલાકાત હું તમને કરાવું છું. તો આજ હું તમને બધાની મુલાકાત કરાવીશ. આજે આખા મંડળમાં બધાની મુલાકાત કરાવીશ. અને તો પહેલાં તમને હું સત્ય મહારાજની મુલાકાત કરાવી દઉં. સત્ય મહારાજ કે આપણે બે શબ્દ સાંભળી લઈ.
હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? હમણાં ઘણા ટાઈમથી આ બ્લોગ આવતું નથી, કારણ કે અમારે મંડળની સિઝન અત્યારે ડીમ હોય ને, એટલે કાંઈ એવું બ્લોગ અમારે મૂકવાનું કાંઈ બીજું પણ અમારે પાસે મિનિંગ જ નથી, કારણ કે અમે મંડળ સિવાય બીજા બ્લોગ મૂકતા નથી. એટલે હમણાં
તો મારી એક ફરમાઈશ છે સત્ય મહારાજ કે
અને ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા. જો તો અને અમારે સુભાષભાઈનું કેવું એમ હે, સુભાષભાઈને એને જે આ સત્ય મહારાજ એક જે ગાય ને એ સુભાષભાઈને બહુ ગમે. એટલે અત્યારે જ આપણે અહીંયા મંડળમાં તો કાંઈ અત્યારે ગૌરવ નથી, પણ સુભાષભાઈ કે હું તો આને અહીંયા એને ફરમાઈશ દઉં એમ.
કારણ કે
એટલે સુભાષભાઈ ફરમાઈશ દે અમારે સત્ય મહારાજને, અને સત્ય મહારાજ જો એની ફરમાઈશ પૂરી કરશે તો અમે સાંભળી અને તમે સાંભળો.
આવા રામદેવ કેસે રત્ના તારે પિંગલ ગઢમાં જાવો, સગુણા બેન ને તેડીને તો જલ્દી પાછો આવો.
જય હો, જય હો બાપુ, જય હો,
મન વગીને પવન વગી રે સાંઢ ભેવું મારે, હંકારું તો આકાશ ઉડે પાણી પીવે પાતાળ.
જય હો.
વાહ સત્ય મહારાજ વાહ. તો જો
મારો આત્મા ખુશ કરી દીધો સત્ય મહારાજ તમે.
અને સુભાષભાઈની
મને મજા આવી ગઈ, બહુ મોજ આવી ગઈ. મિત્રો, અમારા બાપુ જે ગાતા હોય ને, એક બહુ સાંભળવા જેવા વ્યક્તિ છે, મોજ માણવા જેવા વ્યક્તિ છે. જ્યારે જ્યારે એ ગાતા હોય ત્યારે તો હું આમ એક આખો અલગ થઈ જાવ એમ, મને મોજ જ આવ્યા રાખે અંદરથી.
એટલે જે આ સત્ય મહારાજ ગાય
શું બોલવું એ કે મારી પાસે કોઈ શબ્દ નથી કે ના કઈ ઓલામાં તારીફ કરવી, એટલું બધું મને આનંદ આવે સત્ય મહારાજ ગાતા હોય ત્યારે.
એટલે સત્ય મહારાજ ગાય સુભાષભાઈને બહુ ગમે, એટલે સુભાષભાઈ ફરમાઈશ આપી. એટલે જો આ ખાસ એને ખેસ આવું આ જે આ ગાય ને ખાસ એ જ સુભાષભાઈને ગમે.
ખાસ કરીને તો આ ગીત
એટલે હવે જો આ સત્ય મહારાજે ગાયું તો એ તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં તમે જણાવી દેજો.
કોમેન્ટ કરી દો.
એટલે અમે કોમેન્ટ વાંચી કે તમને બધાને કેવું લાગ્યું. તો અત્યારે જો અમે અત્યારે નીકળી ગયા છીએ અને હવે હમણાં હોટલ આગળ આવશે, અહીંયા બધા અમે ચા પાણી પીવા પણ ઊભા રહી. તો ત્યારે પણ બીજા કેમ કે હજી આમાં પાછળ ગાડીમાં પણ બેઠા છે, એમાં બધે ભાણેજ છે, લાલો છે, પછી રાકેશભાઈ છે, અને આ એક કૈલાસભાઈ નથી, માનસિંહભાઈ નથી, એટલે એ કોઈની મુલાકાત નહીં થાય. અને જે જે આવ્યા છે એ બધાની હું તમને મુલાકાત કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને રવિભાઈ બાબરિયા, રાજમાતામાં આજે અમારે રવિભાઈ બાબરિયા હશે અને અજમલમાં હશે અમારે મનીષભાઈ ઠાકોર.
હા.
બરાબર, ભાગ છે પેલો, એટલે જોવાનું ભૂલતા નહીં મિત્રો.
હા, એટલે હા, ભાગ પેલો એટલે ખાસ જોવાનું ભૂલતા નહીં. અને જો તમને અમારો બ્લોગ, અમારો મંડળ તમને ગમતો હોય ને તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા બધાની કોમેન્ટ વાંચું જ છું, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો પાછળ મેં તમને કીધું કે બેટા એ બધાની હું તમને મુલાકાત કરાવીશ, સહદેવ બાપુની પણ મુલાકાત કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. હાલો મિત્રો, તો અમે અત્યારે ધ્રોલ પોગી ગયા છીએ અને અમારે બધા જો મંડળવાળાની તમને મુલાકાત કરાવવાની હતી. તો અમારે સત્ય મહારાજા ભાણેજ છે, રાકેશભાઈ, અને અમારે આ સ્ટાર, આપણે સ્ટારથી ઓળખાય એ, અને પૂનાભાઈ આજે બધે આવી ગયા. હક્કાભાઈ પણ આવી ગયા. હક્કાભાઈ આવી જાઓ આ બાજુ.
જય રામાપીર.
હક્કાભાઈની મુલાકાત તમને કરાવી દઉં.
હા, જય
ઓમ કઈ વાંધો નથી,
બે શબ્દ કહી દો કંઈક.
રામાપીર ભાઈ. બસ આનંદ આનંદ છે ભાઈ.
હમણાં વધારે વાળવાના.
હા, બધા આવી. અને જો આ બોલેરો ઊભો નહીં, અમારે જબીભાઈ નવું લીધું એ બોલેરો છે. અને ખાસ તમને મુલાકાત કરાવવાની અમારે ગેલ કૃપા વિડીયો, એટલે એમના રવિભાઈ સીતાપરા, એની પણ તમને મુલાકાત કરાવી દઉં. તો અમારે રવિભાઈ આવી ગયા અને બધે સ્ટાફ છે એ બધા આવી ગયા. તો જો હવે એનું લાઈવ આજે આવવાનું છે, તમને એ લાઈવ કેવું લાગે એ અમને કોમેન્ટ કરજો અને અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. હાલો મિત્રો, તો જો અમે હું અને સત્ય મહારાજ બે પાઠ પૂરવા આવ્યા હતા. તો અત્યારે અમે પાઠ પૂરીને અમે અત્યારે નવરા થઈ ગયા છીએ. તો તમને અત્યારે પાઠ હું બતાવી દઉં. તો આ પાઠ પૂરો હોય એટલે હજી જોત પ્રગટાવવાની બાકી છે, તો એ એના પણ હું એટલે દર્શન તમને કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. હમણાં થોડીક વારમાં સામે આવશે, સામેનો પણ વિડીયો આવશે. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
હાલો મિત્રો, તો અમે હું સુભાષભાઈ બે પાટે બેઠા હતા અને તમે પાટના દર્શન પણ કરી લીધા હશે. તો અત્યારે અમે બે નીકળી ગયા, આમ જાય સ્ટેજ બાજુ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
રામાપીર, જય માતાજી. જણાવતા ખૂબ જ આનંદ થાય. આજે ધ્રોલ ગામની આ ધીંગી ધરતી ઉપર આજે અમારે રમવાનો અવસર મળ્યો, એમાંય મા દશામાનું જાગરણ, એ નિમિત્તે આજે આ બહુ આનંદ કરી છે અને તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી અમારા પારસભાઈની ચેનલ ખૂબ આગળ વધી રહી છે. અને નટરાજના પીરને, મુંજકાના પીરને એટલી પ્રાર્થના કરું, એ બારબીજના ધણી, એ મારા બાપ, અમારા પારસનું કાયમની માટે હું ભેગો જ છો, પણ કાયમની માટે જતન કરે અને કાયમની માટે દુનિયાની અંદર બહુ મોટું નામ કમાય અને જીવનની અંદર ખૂબ અમારો પારસ આગળ વધે એવો હું બારબીજના ધણી નટરાજના પીરને, મુંજકાના પીરને, ખંડેરાના પીરને કાયમની માટે અરજી કરું છું કે હે મારા બાપ, મારા પારસાની ભેગો રહેજે, કારણ કે હજી તો તારો દીકરો નાનો છે અને જગતની માલિકો કદાચ તારા નામ ઉપર હાયલો જતો હોય ને તો એનું નામ હવાયું કરજે, બસ એ જ સાથે. જય માતાજી, જય રામાપીર. અને ખૂબ જ અમારી ચેનલને આગળ વધારો એવો સાથ સહકાર આપો અને સપોર્ટ કરજો ભાઈ.
હાલો મિત્રો, તો જો અમે અત્યારે સમરણમાં તૈયાર થઈ ગયા અને અમારે સમરણ કરવાના અમારે સત્ય મહારાજ, અમારે ભાણેજ છે અને લાલો છે અને સ્ટાર અમે, હા મોરબી હો.
લાલો છે, સ્ટાર એટલે મોરબી હો.
અમે બધા સમરણમાં તૈયાર થઈ ગયા. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. અને અમારે જો બીજા અંદર ડ્રેસિંગ રૂમમાં તૈયાર થાય એને પણ હું તમને બતાવી દઉં. ડ્રેસિંગ રૂમ થોડોક નનકો છે એટલે બધા એમાં બેઠા, અડધા બહાર તૈયાર થાય છે. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
એ તેથી કે જો મારી માં ખોડિયાર ને અરે રે આવી એક વાર યાદ કરે. જય હો.
આજ મોગલ માં કે બોકડી આનવરી મોગલ માને બાપ ગઈ તો આજા રાજા હમ સુખી બધે મારી મોગલ.
મુરલી જા તું મેરી દેખા કર, દેખા કર, દેખા કર. એવી નથી લીધી મોરલી કમાણી મારવાલા, તે નથી લીધી મોરલી કમાવી.
ઓલાને લઈ જાઓ. બચો બચો. ત્યાં જેઠાલાલ આવ્યો, ત્યાં જેઠાલાલ આવ્યો, ત્યાં જેઠાલાલ આવ્યો.
માંડ સોનાના ધામ, અરે માંડવ રૂપાના ચાર.
ઘડીક વાર રોકાઈ રામા પીર વિનાવો સગુણા.